રે, મને મારી ચેહર નો આધાર. વાજો વાસદા વારોણા એ વહમી વેળાને, વહમી વેળાને વહમી વાટ મારે, મકોણાના ગોગનો આધાર.
એવી રાત વેળા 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 કાઠ મારે, મને મારી ચેહરનો આધાર.
વાદસરો ઓ એ મને મારી દેવી નો આધાર.
એ ભાઈ સભાવાળો, મંડળ વાળો, ગોમે ગોમોના રબારીઓ, મારી નાતના મોતીઓથી મોગા મહેમાનો ભાઈ, હું મકવાણાની માતા દરેકને જય કહું છું. મારો શિવજી, મારો પરમાત્મા દરેકની જય કહેશે. અર્જણભાઈ જય છે. મારો ચેહરભાઈ નો રોમ હવની લાજ રાખશે ભાઈ. આ આજર્યું છે. હું તમારી મકવાણાની માતા એવું કહું છું, દૂધ બાજરી દીકરા કદી ખૂટવા નહીં દઉં. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. હું ભીખા ભુવાની ચેહર એવું કહું છું. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું પડિયત વરસર બેગમ વાઘનું કરનારી માતા ગમનભાઈ દરેકની જય કહું છું. રહોડો રોમ મારો રોમ પડવા નહીં દે, આ દૂધણા દુકાળ નહીં પડવા દે, કોઠીએ કાળ નહીં પડવા દે. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. હાર્દિકભાઈ, ઓનો પોચ ફૂલ આલ્યો છે. જોધનો રોમ એવું કે છે, શિકોતરનો રોમ એવું કે છે, હું મકવાણાની ચેહર એવું કહું છું. કોઈ દાડો દુઃખ જેવો દાડો આપવા દઉં તો મારું નામ માતા નહીં, એવું હું ભીખા ભુવાની જીવનનો લેખ એવું કહું છું. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. ઓના પાછળ પોચ વાપર્યા છે, પચી વાપર્યા છે, એનું પરોજન કદી જવા દઉં તો મારું નામ માતા નહીં લે. મારી નાતમાં કોઈ દાડો વખો આવે ને જેમ ગોડીગીરમાંથી હાવા જાવ એમ ના આવું તો મારું.
ઓ નેહડો જોવા મારે જાવું છે, એવો નદી રે કિનારે, નદી રે કિનારે મારો નેહળો રે. ઓ નેહળો જોવા મકોડા જાવું છે, એવો નદી રે કિનારે, અલ્યા નદી રે કિનારે નદી કિનારે મારો નેહળો રે, નેહળો જોવા ભોગ જાવું છે.
નદી કિનારે, નદીની કિનારે, નદી કિનારે મારો નેહડો રે, એ નેહડો જોવા મારે જાવું છે માં.
નેહળો જોવા જાવું છે.
ગમનભાઈ, આ ફૂલકાલ દાડો જે હાર્દિકભાઈ કરમાઈ જાહે, પણ દેવની આસેલી બોલેલી આશી કદી પાછી નહીં પડે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. તમે દેવના વહાણ ગોડા થશો કે દુનિયા તમારા વહાણ ગોડી થશે? હું નારાયણ મેહોણની માતા એવું
હુલ્લે ઉપાડી રબાડ લમણો વળતી જાય, ડગલું ભરતી જાય, રોઈ સવાલો આવળ્યો. એ મારો ઊંઝેલો નોનો નોનો બાળના કૂતરો બલ્યાળો મારી નોકશે દેરા કે આવો મારા નગર ત્યારવાળો નિશોન આવો. એ આવો આવો મારા વિશ્વ વાળો દેરા.
જેને જેવું આવ્યું હોય એવું ઉગે ભાઈ. જેને ઓબા વાયા સીના ઘેર કેરી આવશે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. મકવાણો, હું તમારી માતા છું. મારો જોધનો રોમ એવું કે છે, શિકોતરનો રોમ એવું કે છે, મારો ચેહરભાઈનો રોમ એવું કે છે, માગો એવું ના આલું તો મારું નામ માતા નહીં કે. મારા પરણાયનું જી ખાઈ જાઓ, મને વાંધો નહીં, પણ મારો વિશ્વન મારો દોર રાખ્યો છે, કદી જો દુબળી વેળા બાંધું તો મારું નામ માતા નહીં. જેને જેને દેવના કંડે હાચવાસીના ઘેર કદી વખો આવે ના આવું તો મારું નામ માતા નહીં. હું ગરીબની માતા એવું કહું છું. દુજરા દુકાળ નહીં પડવા દઉં. જો હદી મારી નાતમાં રોટલાની રોટલાની પુણે ચાલુ છે તો હદી કદી હોમ કરવાની વેળા બધું તો મારું નામ માતા નહીં. એવો હું નાતની માતા કહું છું ભાઈ.